ઓફિસમાં એટલે મેં વાત કરી, મેમ અમારે તૈયારી માટે કઈ વાંધો નહીં. તો મારે પોલીસ બનવાનું તો એમાં પ્રિયંકાબેને બહુ સપોર્ટ કર્યો છે, હું કહી શકું છું, કારણ કે મને જ્યારે ગ્રાઉન્ડનો જરાય પણ એક્સપિરિયન્સ બી નહોતો. હું ગ્રાઉન્ડમાં મારે પ્રિયંકાબેન છે એમનો કોન્ટેક્ટ થયો, એટલે ગ્રાઉન્ડમાં જ્યારે દોડવા માટે આવી ત્યારે એમને બહુ મને સપોર્ટ કર્યો હતો. અમે વાંચવા માટે બેસીએ ને તો બી મેમ પ્રિયંકા મેડમ જ અમને જોવા માટે આવે કે 12 વાગ્યા સુધી વાંચતા રહે, તમારે વહેલા 5 વાગે ઊભા કરે, ઊભા કરી પ્રાર્થના કરાવે, પછી યોગા કરાવે, પછી વાંચવા બેસાડે, જમવાનું બધું સારું સરસ કરાવે.
अगर अभी तक चैनल सब्सक्राइब नहीं किया है तो जल्दी से कर लो अपनी मम्मी के लिए एक प्यारा सा हमारी
મેં કીધું કે બેન, અમારે બહુ પડે છે, 5 વાગે ત્યાં હાજર થાય છે, નહીં જવું પડતું. એટલે બેને આવી બધી સુવિધા આપી, ઘરે રહેવા માટે સુવિધા બી આપી હતી. પછી ફ્રીમાં મતલબ 1 કલાક સર આવે એટલે અમને લેક્ચર ભણાવે, જુદા જુદા સરો આવે છે, બધા અલગ અલગ વિષય ભણાવે છે. સારો એવો સહકાર છે પ્રિયંકાબેન. આજે રનિંગમાં પાસ થઈ, રનિંગમાં એમના પરિવાર બધા ખુશ છે. પણ બેનના સપોર્ટથી અમારો 37 કિલો હતો, પછી 40 કિલો થઈ ગયો. જમવાની વ્યવસ્થા બી સારી આપી, અમે રનિંગમાં પાસ બી થઈ ગયા. કેટલી દીકરીઓ એ રનિંગ પાસ કરીને આવી ગઈ છે અને જે રનિંગ કરીને દીકરીઓ પાછી આવી છે એમના માટે બેને મફતમાં ફ્રીમાં રહેવાનું અને જમવાનું, એમ રીડિંગ માટે ક્લાસ બધું ગોઠવે છે. એટલે એમ હું કહી શકું છું કે બેને, પ્રિયંકા બેને બહુ સપોર્ટ કર્યો છે અને એ કરશે જ ને કરવાના જ છે. પ્રેક્ટિકલ, પોલીસની પ્રેક્ટિકલની પાસ કરવામાં આવે છે, રનિંગ માટે એ પાસ કરે છે. અને અહીંયા પછી મેડમે વિચાર્યું કે અહીંયા જો દીકરીઓને, એમને વિચાર્યું કે દીકરીઓ જો રોડ પર રનિંગ કરે છે તો હું એના માટે કંઈક અલગ એવું કરું કે બધી દીકરીઓના એમના મમ્મી પપ્પાના સપના પૂરા થાય અને કંઈક એમના ભવિષ્યમાં ખરેખર એક દીકરી એક મહોલ્લામાં એક દીકરી જો પોલીસમાં હોય તો એમને ખરેખર જીવવા જેવું લાગે. Thank you Priyanka. મેં સ્વપ્ને પણ નહોતું વિચાર્યું કે હું પોલીસની રનિંગ પાસ કરી અને હું લેખિતની પરીક્ષાની તૈયારી કરી શકીશ અને એવામાં મને પ્રિયંકા મેડમનો સપોર્ટ મળી ગયો. મારું બાળપણનું સપનું હતું કે પોલીસમાં જ જવું છે, પણ કઈ રીતે જવું એ કોઈ આઈડિયા નહોતો. એવામાં અમને પ્રિયંકા મેડમનો કોન્ટેક્ટ કર્યો તો થયું, એમને જોડે જોડાયા, અમે તાલીમ લીધી. તાલીમમાં એ વખતે પહેલાં રનિંગ નહોતા કરી શકતા અમે, તો એમની જોડે તાલીમ લીધી તો એમ લાગ્યું કે બહુ સરસ એમની બધી પ્રવૃત્તિઓ, ત્યાં ગ્રાઉન્ડ ઉપર બી રનિંગ બહુ સરસ થઈ રહ્યું હતું અને એના લીધે આજે મેં પોલીસની પરીક્ષા પાસ કરી હતી. છોકરીઓ અહીંયા રહીએ છીએ. મારા મમ્મી પપ્પાને મેડમ ઉપર એટલો વિશ્વાસ હશે ત્યારે મને અહીંયા મૂકી હશે ને મેડમે, મારા મમ્મી પપ્પાએ મેડમને ત્યાં મને અહીંયા મૂકી હશે. અમને સારું અહીંયા મારી જગ્યા સારી એવી જમવાની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે અને એટલી ડિસિપ્લિન છે કે બાકી અંદર કોઈ અજાણ વ્યક્તિ પણ અંદર આવી શકતું નથી મેડમની પરવાનગી વગર. અને મેડમ અમને મમ્મીનું ધ્યાન જ નહીં દેતા. ખૂબ ખૂબ આભાર પ્રિયંકા મેડમ, કે તમારા લીધે આજે અમે રનિંગ પાસ કરી લીધી છે અને આગળ પણ લેખિત પાસ કરી દેશે એવી આશા છે. Thank you, thank you so much Priyanka madam.
બીમાર થઈએ તો બી તરત જ હોસ્પિટલ મમ્મી પપ્પા એવી રીતે
પહેલાં તો મને એવું લાગતું હતું કે હું રનિંગ પાસ કરી જ નહીં શકું, પરંતુ જ્યારે પ્રિયંકાબેનના સંપર્કમાં આવ્યા અમે ત્યારથી મને એવું લાગ્યું કે હું રનિંગ પાસ કરી શકીશ. અમારા ઘરે દોડવાની કે કોઈ વ્યવસ્થા નહોતી, પરંતુ ધીમે ધીમે અમે પ્રિયંકાબેનના સંપર્કમાં આવ્યા અને તેઓએ અમને ફ્રીમાં તાલીમ આપી. ફ્રીમાં હિરણકોટામાં અમે તાલીમ લીધી. ત્યાર પછી અમે અહીંયા ગણેશપુરામાં તાલીમ લીધી અને અત્યારે હું તેમના સંપર્કથી આ રનિંગ પાસ કરીને આવી છું અને એમણે અમને ખૂબ સપોર્ટ કર્યો. મારા મા સમાન પ્રિયંકાબેને એમને ખૂબ જ સપોર્ટ કર્યો, તેથી એમના આભાર કે હું ભૂલી શકું તેમ નથી ગમે ત્યારે પણ. Thank you Priyanka madam, thank you Dipen sir તમારો અને સંકટ સમયની સાંકળ એવા પ્રિયંકા મેડમનો ખૂબ ખૂબ આભાર અને અમારી સાથે જોડાયેલા દિલીપ સરનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you Priyankaben. Thank you so much Priyankaben, તમારું ગુણ અમે ક્યારે પણ.
અને પ્રિયંકાબેન જોડે કામ કરી છે.
સંકટ સમયની સાંકળ આ એક અભિયાન શરૂ કર્યું ત્યારે વોટ્સઅપના મેસેજથી કેટલાય લોકો મારી સાથે જોડાયા. એ ફક્ત એક વિશ્વાસથી કે ગામડાની અલગ અલગ જગ્યાની દીકરીઓ ગામડે ગામડે દોડતા ત્યારે લોકો હસતા હતા કે આ શું કરવા જઈ રહ્યા છો બધા. ત્યારે મને એવું થયું કે કેમ નહીં આપણે બધાને એક સાથે તાલીમ આપીએ તો કદાચ આપણે એમને મંજિલ સુધી પહોંચાડી શકીએ. ત્યારે પપ્પાએ મને સપોર્ટ કર્યો. કેટલી જગ્યાએ વાત મૂકવાથી લોકોના દિમાગમાં પહેલાં એવું આવતું કે દીકરી છે તો રિસ્ક ના લેવાય, પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગ્યું કે શિક્ષણ હશે ત્યાં ક્યાંક પ્રોબ્લેમ નહીં આવે. અને અમે શરૂઆત કરી લોકોના સહયોગથી. 30 દીકરીઓથી શરૂઆત કરી હતી. 400 દીકરીઓ એક સાથે મારી સાથે જોડાઈ. એ લોકોને તાલીમ આપી. દિવસ દરમિયાન 2 કલાક ફિટનેસ તાલીમ, 1 કલાક લેક્ચર મળતું. એના પછી એમને હેલ્ધી આરોગ્યને ધ્યાનમાં રાખીને નાસ્તો આપવામાં આવતો. એ પણ અમને અલગ અલગ દાનવીર દ્વારા બધી જ વસ્તુ પૂરી પાડવામાં આવતી. અને કહેવાય કે હું એ વખતે એકલી હતી, પણ અત્યારે મારી સાથે જેટલા પણ લોકો મને thank you માટે ફોન કરે છે, તો એ thank you મારી માટે નથી. હું કહેવા માંગુ છું એવા લોકોને કે જે લોકોએ મને દિલબર બનીને મને સપોર્ટ કર્યો. હું જ્યાં જ્યાં પહોંચી છું, જ્યાં જ્યાં મારી વાત કરી છે, ત્યાં કોઈ માણસે મને ના નથી કહ્યું. અને અત્યારે અમે રહેવાની, જમવાની, દીકરીઓનું ઓઢવાનું, પાથરવાનું બધી જ વ્યવસ્થા અલગ અલગ દાનવીરો દ્વારા કરી છે. અને એ દાનવીરો, નામી અનામી લોકો જેમણે મને સપોર્ટ કર્યો છે, એમને દિલથી ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું. અને આગળ પણ મારી આટલી નાનકડી હિંમત પર જો મારા લોકો વિશ્વાસ કર્યો છે, તો હું પણ એવો વિશ્વાસ અપાવું છું કે આ દરેક દરેક લોકો મારી સાથે જોડાયેલા રહો અને હું આ દીકરીઓના સપના પૂરા કરવામાં એમની સાથે રહી શકું. તો મને તમારા લોકોની સહયોગની જરૂરત છે, તો તમે મને મદદ કરશો.